Hero Honda Splendor plus bike વેચવાનું છે માત્ર છવ્વીસ હજારની કિંમતમાં. જીજે ટેન પાસિંગ બાઇક જોવા મળશે અને બાઇકમાં બધા ડોક્યુમેન્ટ ઓકે જોવા મળશે. વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો નંબર. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, બાઇકની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે. બાઇક ટુ ઓનરમાં છે અને જીજે ટેન પાર્સિંગ જોવા મળશે. જામનગર પાર્સિંગ બાઇક જોવા મળશે. પાર્સિંગ રનિંગ જોવા મળશે, પીયુસી રનિંગ જોવા મળશે. ટુ ઓનરમાં બાઇક જોવા મળશે. કન્ડિશન ગુડ જોવા મળશે. લુકવાઇઝ એક નંબર. બ્લેક પટો, સોરી, બ્લેક કલરમાં સિલ્વર પટ્ટો સાથે તમને બાઇક જોવા મળશે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને મેગવ્હીલ સાથે બાઇક જોવા મળશે. અને બાઇકનું એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. તો બાઇકમાં આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે અને કાટસડો ક્યાંય પણ બાઇકમાં તમને જોવા નહીં મળે. ઠેસીસ વગેરે ક્યાંય પણ એન્જિનમાંથી ક્યાંયથી ઓઇલ રહકતું જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં આ બાઇક વેચવાનું છે. તો વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર, બાઇકની કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકના માલિકની, તો માલિકનું નામ મુંના ભાઈ છે અને મુન્નાભાઈએ બાઇકની કિંમત માત્ર છવ્વીસ હજાર રૂપિયા રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. છવ્વીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ મુંના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.